જય રણછોડ! જય રણછોડ! જય રણછોડ!
જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય રણછોડ માખણ ચોર, જય જગન્નાથ જેવા નાદ સાથે વડનગર ગુંજી ઉઠ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર ખાતે 111મી ભવ્ય રથયાત્રા નીકળી. દર વર્ષની જેમ આ વર્ષે પણ વડનગર ખાતે ભગવાન જગન્નાથની 111મી રથયાત્રા નગરમાં નીકળી. આ રથયાત્રામાં જય જગન્નાથ, જય રણછોડ જેવા નાદ સાથે વડનગર નગર યાત્રા કરી નિજ મંદિર પરત ફરી હતી. વડનગરમાં નીકળેલ રથયાત્રામાં ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, તેમની સાથે કમલભાઈ પટેલ, રાજુભાઈ મોદી, અંકિતભાઈ પટેલ, જીગર પટેલ, યશ પટેલ, ગિરીશ પટેલ સહિત ભાજપના યુવા મોરચાના કાર્યકરો પણ હાજર રહ્યા હતા. રથયાત્રા દરમિયાન સમગ્ર વડનગર ભગવાન જગન્નાથજીની ભક્તિમાં રંગાઈ ગયું હતું અને વડનગરમાં ઠેર ઠેર અલગ અલગ મંડળો અને સેવાભાવી લોકો દ્વારા સેવા કેમ્પોનું પણ આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં શરબત, છાશ, સેવ મમરા જેવી વેરાયટી પણ પીરસવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ટાવર બજારમાં જય હાટકેશ સનાતન ટીમ દ્વારા ભવ્ય લાઈવ સ્ટેજ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે. તેમજ આ વર્ષે પણ તેમના દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મમતા કવિરાજ, ચેતન જગાપુરા, સુરેશ ઝાલા, વિક્રમ રાઠોડ, સંગીતા ઠાકોર જેવા કલાકારોએ ભક્તોને મોજ કરાવી હતી. પીઠોરી ખાતે આવેલ છત્રેશ્વરી મંદિર ખાતે પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રથયાત્રા દરમિયાન પીઆઈ વાણિયાના માર્ગદર્શન હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ કરવામાં આવ્યો હતો. ટાવર બજારમાં જય હાટકેશ સનાતનની ટીમ દ્વારા લાઈવ સ્ટેજ પ્રોગ્રામના આયોજનમાં ઠાકોર સમાજના આગેવાન એવા દિનેશજી ઠાકોર, હપુજી ઠાકોર, અલ્પેશજી ઠાકોર સહિત સાઈ કિરણ બારોટ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વડનગરની અંદર આવવાનો મોકો મળ્યો.
આજે વડનગર મુકામે ભગવાન જગન્નાથજીની 111મી રથયાત્રામાં ઉપસ્થિત રહેવાનો, હાજર રહેવાનો મોકો મળ્યો અને આ રથયાત્રામાં જે રીતે નગરજનોનો ઉત્સાહ અને ભક્તિમય વાતાવરણ જોયું અને હું પણ આનંદ વિભોર થયો, ભક્તિમય થયો. ભગવાન જગન્નાથજીની કૃપા સમગ્ર વડનગર શહેર ઉપર રહે તેવી ભગવાનને પ્રાર્થના કરું છું.
હા, શું કહેશો, આજે રથયાત્રા નિમિત્તે ભવ્ય આયોજન થયું વડનગરની અંદર અને આપ તરફથી કોઈ કેમ્પની આયોજન કરવામાં આવ્યું?
આજે 111મી ભગવાન જગન્નાથની યાત્રા વડનગર ખાતે નીકળી. એમાં વડનગરના નગરજનોએ ભવ્ય ઉજવણી સાથે આજે રથયાત્રા નીકળી. હજારો લોકોની સંખ્યાના અંદર લોકો જોડાયા. એની અંદર અમારા પીઠોરી દરવાજાની અંદર ચત્રેશ્વર યુવક મંડળ દ્વારા અહીંયા આગળ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં ખૂબ જ ઉત્સાહ બોલે અમારા કાર્યકર્તાઓ સેવ મમરાનો નાસ્તા સાથે અહીંયા અમારી રથયાત્રાનું આવીને ભવ્યનું સ્વાગત કરશે અહીંયા આગળ.